ભાઈ ભાઈ ભાઈ. એવો દરિયો રે ડોલે રે માજ આતાના. એવો દરિયો રે ડોલે રે માજ આતાના. ઝૂલે રે જાણે પાણી જાયો વીર રે માતરા આતે માતા રોતા રે વીરાની દોરી તાળતે. એવો ઝૂલે જાણે પારણે મારો વીર રે માતરા આતે માતા રોતા રે વીરાની દોરી તાળતે. એ કુળ પદ્મા એ તારો ઈ પ્રીતા હાર રે એ તો હિરણની હદ માર્યો એ એને દેજો, એ દેજો જાજા જાજરા જુહાર. અરે રે એમ કરતા બોલ્યો એ માંગડો એ જી માંગડા વાળે ઈ મોક્ષ ના માગ્યો, માંગડા વાળે મોક્ષ ના માગ્યો, એને ભૂત થવાનો ઈ ભાવ હૈડાના પ્રેમ હાથી.
આડ અંબાવે રે હા. પ્રેમની વાતુય પ્રેમથી કેવી રે હા, પ્રેમની વાતુય પ્રેમથી કેવી, પ્રેમની વાતું પ્રેમીલા જાણે, જાણે પ્રેમીનો ઈ જીવ હૈડાના પ્રેમ હાથીલા આડ અંબાવે રે હા. રણસિંગા વાગે, સૂતા જાગે, કાયર ભાગે, કામ પડે પડે, ધગ ધગતી ધરતી ભોજુ ફરતી, વિનાશ કરતી તે ગવડે. જનની ના જાયા કવિએ ગાયા, લોક વિરલા કોક જડે, મેદાને મરવા અવસર મરવા, મરદ કસુંબલ રંગ ચડે રે ધીરે મરદ કસુંબલ રંગ ચડે ધીરે મરદ કસુંબલ રંગ ચડે ધીરે મરદ કસુંબલ રંગ ચડે ધીરે મરદ કસુંબલ રંગ ચડે.
તો રોગી કો મિલે આરામ, રોગીને આરામ મળી જાય ને એવી સરસ મજાની કૃતિઓ અહીંયા તરણેતરના આપણા મુખ્ય સ્ટેજ ઉપરથી રજૂ થઈ રહી છે. તો માણીએ આપણે.
હલ હલ ચેક હલ.
પોરબંદરની રાસ મંડળી.
હલ.
સોની રે ડેલીને સોના ડાયરા, જગ પ્રસિદ્ધ અહીંયા એ રાસ રજૂ થાય છે. અનેક વીર પુરુષો આપણી સૌરાષ્ટ્રની ધરતીમાં પેદા થયા છે, જેના મસ્તક પડી ગયા છે પણ ધડ લડ્યા છે, એવા અનેક યોદ્ધાઓ, શૂરવીરો કે જેને આ દેશની રક્ષા કરી છે, આ દેશની નારી શક્તિની રક્ષા કરી છે, આ દેશના પશુધનને બચાવવા માટેથી જેને પ્રાણની આહુતિ આપેલી છે, એવા વીરો ને જાણે કે અહીંયા આપણે યાદ કરી રહ્યા છે, શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. એવા સુની રે મેડી ને સુના ડાયરા, એ વીરો વિના આજે બધું સૂનું સૂનું લાગે, પણ યાદ કરીએ એમને. આવો પોરબંદર રાસ મંડળી.
ટેક ધર્મની આને આયા પાણે પાણે વાત એ પણ એવા સંતને સુરાની બજાવતી. આરે રે મારા દેશની એ છે અમીરા. જોને રખાબાઈ થર થર થાય, એ પણ એના દરવાજા દરવાજા જોને દેવા. અરે રે એ તો રોટે દિયે રામડા. એવી સોની રે ડેલી ને સોના ડાયરા. એવી સોની રે ડેલી ને સોના ડાયરા. સોના લાગે કાંઈ, સોના લાગે કાંઈ, સોના લાગે કાંઈ, રામ વાળાના રાજ રે કાળુબાના કુંવર આવડા રે બાર વટા આનો તાઈ ખેલાવા. તારે આવડા રે બાર વટાનો તાઈ ખેલાવા. એ પણ વાટકા જેવડી વાવડી, એ જોને રાવણ જેવડો ઈ રામ. એ પણ ગાયક વાળી જેવડા ગા. અરે રે ઈ તો રફેલે તબેલે રામણો. એવી પેલી રે ભાગી પોતાની જ વાવડી. એવી પ્રથમ રે ભાગી પોતાની જ વાવડી. પછી ભાગ્યા કાય ગાયકવાડી ગામ રે કાળુબાના કુંવર આવડા રે બાર વટાનો તાઈ ખેલાવા. તારે આવડા રે બાર વટાનો તાઈ ખેલાવા. એ પણ ગઢ જૂનો ઈ ગિરનાર, એ જો નહીં ખેગારનો શ્રાપિત ખરો. એ પણ હંજરો નહીં જોને એને સાસરદા. અરે રે નકર રમત દેખાતા રામણો. એવી પાટું રે મારી પટારો રે ભાગ્યો. એવી પાટું રે મારી પટારો રે ભાગ્યો.
એવી લાગી છે કાંઈ ડાબા પગમાં ચૂક રે કારુબાના કુંવર, આવડા રે બાર બટાનો તાઈ છે એલાવા. એવી સુની રે ડેલી ને સોના ડાયરા. પણ સોના લાગે કાય, સોના લાગે કાય, સોના લાગે કાય રામવાળાના રાજ રે કારુબાના કુંવર, આવડા રે બાર બતાનો તારી કે એલાવા.
મલાબાર ગોલ્ડ એન્ડ ડાયમંડ્સ પર મને ભરોસો છે.
એ પણ પગ બાઈકોને પીડાયું પડી. એ જુને એના અંગે અંગમાં લાગી જુને એ પણ આ જુનાગઢે, એ જુનાગઢે હંગરો નહીં સરદાર. આરે રે, નહીં તો રમત દેખાડત રામડો. એવી પગ રે બાઈકો ને પીડા ઉપાડે. લાગી છે કાંઈ અંગે અંગમાં લાઈ રે કારુબાના કુંવર, આવડા રે બાર વટાનો તાઈ છે એલાવા. તારે આવડા રે બાર કાનો તાઈ છે એલાવા.
એ સેલ સુંગ સમ વિશાલ, જટા જૂટ ચંદ્રભાલ, ગગની તરંગમાલ, વિમલ નીર ગાજે. એ લોચન તઈ લાલ લાલ, ચંદન કી ગોરી ખાલ, કુમકુમ સિંદૂર ગુલાલ, દુપટી વાર સાજે. કુંડલ કી કંઠમાલ, સતર દે કુસા, પતિક વાર ધુંધમાલ, રાજ રાજે. બમ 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 ડમરુ નાદ, નાદ વેદ સદગુદાય, શંકર મહારાજ યાદ, તાંડવ નાચે. ભાઈ, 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 ભાઈ. આ મેર હા.
સરસ, અભિનંદન. જેણે
તો આ તો ભાઈ આપણે પોરબંદરનો રાસ. આ છે આપણે અહીંની જૂની સંસ્કૃતિ. આવું તમને કોઈ પણ મેળામાં જોવા નહીં મળે, આવું રાસ ગરબા એવું કાંઈ. ચાલો હવે વિડીયોને આપી વિરામ અને નવો વિડીયો લઈને આવી પાછા.